તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ અત્યારે હું તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું. ડુંગળીની હરાજી થાય છે અહીંયા, કેમ કે આપણે શાકભાજીનો વિડીયો બંધ કર્યો છે. તમારે શાકભાજીનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ લખજો. બાકી કેમ કે અમારે સવારે જાગવું પડે, ઘણી તકલીફ પડતી હતી, એટલે શાકભાજી વિડીયો બંધ કર્યો છે. અમારી તબિયત પણ સારી નહોતી રહેતી, દિવસે માથું દુખવાના એવા ઘણા પ્રશ્નો રહેતા અને તમારે પણ સારા રિસ્પોન્સ નહોતા આવતા. તો હવે આપણે એની જગ્યાએ જો તમારી કોમેન્ટ આવશે તો અઠવાડિયામાં એકથી બે દિવસ શાકભાજીનો વિડીયો આપશું. અને તમારે એવું લાગતું રેગ્યુલર જોવે છે તો કોમેન્ટ મારે સારી જોવે છે એટલા માટે, કેમ કે કોઈ પણ કામ કરીએ એમાં સાથ સાથ સહકાર હોય તો મજા આવે. તમે સાથ સહકાર નથી આપ્યો એટલે આપણે વિડીયો બંધ કર્યો છો. એની જગ્યાએ હું કોઈ પણ વિડીયો આપું છું. અત્યારે હું આવ્યો છું તળાજા માર્કેટ યાર્ડમાં. આગળ ડુંગળીના ભાવ કર્યો, ઘણા ખેડૂત મિત્રો છે એને ડુંગળી બનાવી છે, તો ડુંગળીના ભાવ જોઈ શકે. કેમ કે અમુક લોકો એમ છે કે તમે ડુંગળીનો વિડીયો ઓલો વિડીયો આપો. આપણે ડુંગળી વિડીયોની જગ્યાએ શરૂ કર્યો છે. પછી તમારા રિસ્પોન્સ આવશે કે શાકભાજી વિડીયો ફરીથી શરૂ કરો, તો શરૂ કરશું. તો આગળ આપણે હવે મળીશું આગળના વિડીયો સાથે અને શાકભાજીની મતલબમાં શાકભાજી વિડીયો તો નથી બનાવ્યો એટલે મતલબ આગળ આપણે ડુંગળીના બજાર ભાવ બતાવીશું.
એંશી રૂપિયા, એકાશી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, નવ, દસ, દસ રૂપિયા, ચારસો દસ રૂપિયા, ચારસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, ચારસો બાવીસ રૂપિયા, ચારસો બાવીસ રૂપિયા, ચારસો બાવીસ, લખો ચારસો બાવીસ.
હાલો હારું છે.
ચારસો ને બાવીસ,
હાલો આને ચારસો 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 રૂપિયા, ચારસો બોલ.
ત્રણસો ને સત્તાણું, ત્રણસો ને સત્તાણું મૈકો
અડતાલીસ. લોટ નંબર છે ત્રણસો રૂપિયા પાકા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર,
ત્રણસો થઈ ગયા.
બોલો, ઠેલો ઠેલો
તેર રૂપિયા તેલી દે,
છેલ્લે આપવાનું.
એટલી લે ભાઈ, એટલી લે પગવાળી.
એટલી દે, જે કે ઈ દે.
હાલો હારું નીકળ્યો.
હું થયું?
બાર રૂપિયા, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આઠ રૂપિયા, ત્રણસો આડત્રીસ,
હાલો તૈયાર કરો. આ સૌ મારા હલો હલો સાહેબ. હા, આમાં અમારે આપણે બે નું ભેગું કરવું પડે એમ છે.
હાલો ભાઈ વિશાલ ભાઈ, સારું છે.
ઓગણત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, ત્રણસો બાવન, બાવન રૂપિયા થેલી દે.
ત્રણસો ચોર્યાસી. હાલો સારું નીકળ્યો, સારું.
બાવન રૂપિયા, ત્રણસો બાવન રૂપિયા જેબી.
ત્રણસો ને બાવન દેશી.
હવે
ઉપર માલ.
હાલો સુપર મૈકો
અરે પણ આવો ત્યારે ને મેદાનમાં તો આવો.
હલો આના ચારસો ને એકવીસ રૂપિયા, એકવીસ, એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બત્રીસ રૂપિયા ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ચુમ્માલીસ
ચુમ્માળીસ.
હજી એક થેલી આપો.
રૂપિયા થેલી આપો.
થેલી આપો.
હા રાજુ,
સુપર માલ.
દીકુભા તમે ઉતરી જાઓ.
ખમા મારે ખમા.
ચુમ્માલીસ છે. હાલ પિસ્તાલીસ,
પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ રૂપિયા
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ.
આઠ બાડાના મૂકો મારા ભાઈ બંને હાજીના બાવન રૂપિયા.
ઓગણ પચાસ રૂપિયા ચારસો પચાસ બાવન રૂપિયા ચારસો બાવન ચારસો બાવન રૂપિયા
હલો, હારું છે.
તારું કામ નહીં લાગે હો મારા છે.
બાવન રૂપિયા ચારસો બાવન રૂપિયા નહીં ચારસો બાવન પંચાવન
ના રે ના, તારે હેડ વગર
હા, એ હાલ એના ભાઈ.
રૂપિયા પંચાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન રૂપિયા
હાલ નીકળ.
હલો, હારું છે.
થેલી નાખો હમણાં.
થેલી આપો.
ખમા મારે ખમા.
આઠ.
છપ્પન સત્તાવન રૂપિયા ચારસો
સત્તાવન મારા.
અરે મારા અઠાવન વિયો ના આઈડી વિયો.
સત્તાવન અઠાવન રૂપિયા એકસઠ રૂપિયા
હો હો હો.
થેલી નાખો, થેલી નાખો.
ચારસો એકસઠ એકસઠ રૂપિયા
ખમા મારે ખમા.
એ ત્રણસો એક ને ત્રણ, તું ત્રણસો એક બોલ્યો.
ચારસો ને એકસઠ
સાહેબ, હલો, હારું છે.
ફોન ચાલુ રાખો, ફોન ચાલુ રાખો.
હવે નો હોય અમારે
પાસે આવી ગયું.
એકસઠ રૂપિયા ચારસો એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ
ઘેરે કર્યો ફોટો ઘરેથી ફોન હતો.
બોલો આગળ હું
લઈ લો ચારસો એકસઠ
મારે ક્યાં લેવાનું છે?
કામ કરું કઈ ગયો ઇમરાન.
એકસઠ
ચારસો એકસઠ મહાદેવ.
ચારસો ને એકસઠ સુપર માઇકો, સુપર ક્વોલિટી.
ત્રણસો બાર રૂપિયા
ત્રણસો ને બાર મીડિયમ ક્વોલિટી
ઓગણત્રીસ થેલી સાડત્રીસ લોટ નંબર.
દેશી.
ખાલી એની જગ્યા પાંચ ઠેલા છ ઠેલા.
એક ગાડી નો બાકી તો બધું ક્યાં? હાલો ભાઈ હાલો.
બસો ને એસી રૂપિયા એસી રૂપિયા કરો બસો એસી રૂપિયા
પાકા કરને ભાઈ પા કરવાના પાકા બસો ને એસી પાકા.
દોસો દોસો
હાલો આવો જો
એસી રૂપિયા પાકા બસો એસી રૂપિયા એસી એકાશી રૂપિયા
હાલો.
બાસી
એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી એંસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ત્રણસો આઠ રૂપિયા આઠ રૂપિયા ત્રણસો આઠ રૂપિયા સુજાત
કેજી
ત્રણસો ને આઠ દેશી, દેશી મીડિયમ.
હા અઢાર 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 ચાલી.
ત્રણસો કરો ત્રણસો રૂપિયા પાકા ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ એકવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ રૂપિયા
હાલો, હારું છે. થેલી આપો. હાલો ને ભરતભાઈ, આગું છે હજી, તમારા નથી.
હમ
નહીં.
ચોત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ રૂપિયા એકતાલીસ ત્રણસો એકતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ ત્રણસો સુડતાલીસ રૂપિયા જય રણછોડ.
હાલો બસભાઈ, એ ગેંગલી. હાલો ને ભૂદેવ, હાલો ને.
ત્રણસો ને સુડતાલીસ દેશી
બેતાલીસ લખીએ.
મૈકો.
લોટ નંબર બેતાળીસ ચુમ્માળીસ લાલે સમીર.
હાલો બોલો ત્રણસો એસી રૂપિયા એસી પચાસ રૂપિયા ત્રણસો
પાકા પાકા
ત્રણસો પચાસ પાકા.
પચાસ રૂપિયા પાકા પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર તેર સોળ પાંચ આઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રણસો ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર રૂપિયા ચારસો ચાર ચારસો ચાર રૂપિયા જય રણછોડ.
હાલ ચોરાણું સત્તાણું.
ચારસો ને ચાર મૈકો મીડિયમ.
એ ભાઈ આમાં સુધાર કરજો.
હે
ગુજરાત ગુજરાત કરો હાલો. તમે લોકો કેમ ગયા?
ચારસો.
આમાં ગુજરાત કરજો પણ ક્યાં?
હવે સમીર છે ચારસો રૂપિયા બાકા, ચારસો રૂપિયા.
કરો તો રોજ હતો. સારું છે.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર રૂપિયા, ચારસો બાર રૂપિયા, ચારસો બાર રૂપિયા, ચારસો બાર, તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા, ચારસો સત્તર રૂપિયા, ચારસો સત્તર, ચારસો સત્તર રૂપિયા, સત્તર રૂપિયા, ચારસો સત્તર.
મારા તેર કરો. એક હક
જય રણછોડ.
ચારસો સત્તર જય રણછોડ લખભાઈ.
ચારસો ને સત્તર મૈકો.
લોટ નંબર બોલજે. બોલો ના.
ચારસો રૂપિયા પાકા ના, ચારસો પાકા, ચારસો રૂપિયા.
કોકને પૂછો. હા બસ એમ તું બોલ ને પણ તું સીધો બોલતો તો ચારસો ત્રીસ બોલ. અમને હું વાંધો? હાલો એક કરો.
એક રૂપિયો, ચારસો એક, એક રૂપિયો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા, ચારસો સત્તર રૂપિયા, ચારસો સત્તર રૂપિયા. થેલી કેટલી છે કયો ભાઈ? ચારસો સત્તર રૂપિયા, સત્તર, ચારસો સત્તર રૂપિયા. સુજાર.
હાલો કેટલી ઢલી છે?
એકોન ચોવીસ.
ચારસો ને સત્તર મૈકો.
લોટ નંબર બોલો ભાઈ.
દેશી.
ત્રણસો ત્રેસઠ રૂપિયા, ત્રણસો ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા,
અહીં હમાઈ ગયું મારું તીમાં.
ત્રણસો ને ત્રેસઠ દેશી.
અલગ પિસ્તાલીસ માં અઢાર, પિસ્તાલીસ માં અઢાર.
દેશી કાળી પત્તી કાલામાલ.
ત્રણસો એકોતેર,
એ ભાઈ જોવા દે એમ છે કોઈ?
આવી યો
હાલો કોણ માલિકો.
કાળી પત્તી.
તારી હવારે ગાડી નવાય તમારે.
પંચોતેર રૂપિયા.
મારા
હા તારા પંચોતેર રૂપિયા, પંચોતેર,
લખાવો.
મારા સોતેર
ત્રણસો પંચોતેર, છોતેર રૂપિયા, અઠ્યોતેર રૂપિયા,
તો સત્યોતેર
અઠ્યોતેર.
અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા,
ઓગણએંસી એક વાર.
હવે એક કે વાર નહીં.
ઓગણએંશી રૂપિયા, ઓગણએંશી રૂપિયા, ત્રણસો ઓગણએંશી રૂપિયા, ઓગણએંશી, ત્રણસો ઓગણએંશી લખો.
લખો દ્વારકાધીશ.
ત્રણસો ને ઓગણએંસી કાળી પત્તી દેશી.
છેતાલીસ માં એકસો સુડતાલીસ લખો મુનક્કા. છેતાલીસ માં એકસો સુડતાલીસ.
ઓગણએસી થયા. ઉના ઓગણ છે ને?
અલા એ મુનક્કા, તું આ તમા- તારી હવે હાથ
હાલો બસો એંશી રૂપિયા કરો.
આપો આપો પકા પકાના પીવા તો દે.
બસો એંશી રૂપિયા, બસો એંશી, બસો પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા,
મુનક્કા બના બસો પચાસ
હાલો હાથ હાલો.
એકાવન બાવન પચાસ સાઠ એકસઠ પાંચ તેર પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી પંચ્યાસી છ્યાસી રૂપિયા, બસો છ્યાસી રૂપિયા, છ્યાસી, પચ્યાસી રૂપિયા, અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર અગિયાર રૂપિયા, ત્રણસો અગિયાર બાર તેર પંદર સોળ સત્તર ત્રણસો અઢાર રૂપિયા, ત્રણસો અઢાર રૂપિયા, અઢાર, ત્રણસો અઢાર રૂપિયા,
હાલો એ મને અહીંયા. અંકલ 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 uncle uncle uncle
મારા છે ને સરકાર
હા તમારા ભાઈ તમારા હવે
uncle uncle uncle.
અઢાર રૂપિયા બોલો, ઓગણીસ રૂપિયા, વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ત્રણસો આડત્રીસ રૂપિયા, ત્રણસો આડત્રીસ રૂપિયા લખો સુજાત.
દે ઓલાને દે પકાને.
ત્રણસો ને આડત્રીસ મીડિયમ ગુલટા મૈકો.
થેલી કેજો ભાઈ પેઢી વાળા.
થેલી કિતની હે?
ત્રણસો આડત્રીસ.
પચાસ થેલી. લોટ નંબર બોલો.
બોલો ગયો, તમારે નથી આવ્યું.
હાલો સુપર મૈકો.
હાલો એક એ ભાઈ એક મિનિટ, આનો આ સુરત બનાવેલો છે બાબા, બનાવેલો છે.
ચારસો એકવીસ રૂપિયા એકવીસ ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ
લોટ નંબર
બત્રીસ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
લોટ નંબર બોલો.
હું નથી હાલતો, જેબી છે.
છત્રીસ ઓગણત્રીસ અડત્રીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ ચારસો અડતાલીસ તમારે એવું ચારસો અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા ચારસો
જેબી નાખો, જેબી જેબી લખી દો, જેબી લખો, અમારે તમારે જેબી લખો, જેબી. નહીં અમારે
એ ભાઈ, હું બોલ્યો છો ને.
ચારસો અડતાલીસ રૂપિયા
આમે બોલો દાદા.
આ ઓગણપચાસ એક આનો.
નહીં, હવે ઈ નહીં, ગુલટી રૂકે.
ચારસો ને અડતાલીસ, ચારસો અડતાલીસ મૈકો.
સારું.
છે ને યુટ્યુબર.
ત્રાણું બાણું રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું સોળ પંદર
માલ તો જોવો તમે, હુકો માલ છે.
પંદર પાંચ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર રૂપિયા અગિયાર ચારસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ચારસો અગિયાર લખો જય રણછોડ.
ચારસો ને અગિયાર મૈકો.
એકાવન માં ત્રીસ. હાલો ભાઈ, બેતાલીસ ઠેલી હો.
સુપર વળી લઈ લે ભાઈ.
પગવાળી લાવો ભાઈ, પગવાળી લાવો. બે હાલો સુપર હો ભાઈ.
એસી રૂપિયા ત્રણસો એસી પાકા ત્રણસો એસી રૂપિયા એસી રૂપિયા
જેના મહાદેવ
મહાદેવના પાકા, મહાદેવના પાકા.
ત્રણસો એસી રૂપિયા એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો નેવું રૂપિયા ત્રણસો નેવું
એકાણું એકાણું
ભરત લે ને.
એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ રૂપિયા
સારું છે, લે ને.
મારા છે ત્રણ મારા છે.
ત્રણ રૂપિયા ચારસો ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર રૂપિયા તેર રૂપિયા ચારસો તેર ચારસો તેર રૂપિયા તેર લખો.
પેલી કેજો થલે તું તારે મુજાતા નહીં.
ચારસો ને તેર મૈકો.
બોલો.
બેતાલીસ, બાવન માં બેતાલીસ.
હાલો ઓગણએંસી ડેલા સુપર દેશી હો કુંવણીઓ બે.
પેલી ફરી ગઈ લગરાનો ભાવ થઈ જશે.
હવે આના એકસઠ રૂપિયા એકસઠ ત્રણસો એકસઠ રૂપિયા
જવું છે હવે.
હાલ ભાઈ, હાલો માલ.
એકસઠ રૂપિયા પાકા ત્રણસો એકસઠ રૂપિયા
કાકા કરીને હાલે કઈ આવે
અબ્બાસ ભાઈ હાલો.
એકસઠ ત્રણસો એકસઠ. હલો સારું છે એકસઠ રૂપિયા થેલી દે ભાઈ.
જલ્દી નાખો, જલ્દી નાખો.
થેલી લાવો એક.
પેલા લખીને
હા કરો.
એક લાઈનમાં છે ઉપર.
હવે હુકલ માલો એ ખરખું લો આરતી સાઈડ માલ હાલો.
એકસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ ત્રણસો બાસઠ બે ત્રણ પાંચ છ છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા
મેં ક્યાં ના પાડી?
હાલો બાબા હારું છે.
ત્રણસો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
નહીં મારા નહીં, તારે ઘાલવું તો કેવું છે.
આરતી હારું છે.
ત્રણસો પંચોતેર રૂપિયા.
કોઈ બરક નથી મારતો. ઊભી રહી
ત્રણસો ને પંચોતેર દેશી કાળી પત્તી કાલામાલ.
છોકરું છે ભાઈ. હાલો લ્યો, હાલો દેવ ભૂમિ હાલો.